નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ 10. સમાચારની શરૂઆતમાં એક નજર હેડલાઇન્સ પર. લોકોના આરોગ્ય સાથે ચેડા કરનારી બોગસ દવાની ફેક્ટરીને ઝડપી પાડતું રાજ્યનું ખોરાક અને ઔષધિ નિયમન તંત્ર, સંચાલકો સામે કાર્યવાહી. જુનિયર એથ્લેટિક્સ મીટનો અમદાવાદમાં શાનદાર પ્રારંભ કરાવતા મુખ્યમંત્રી, દેશના 5,500થી વધુ ખેલાડીઓ કવચ ઝળકાવશે. વર્ષ 2015ના ક્રિમિનલ કેસમાં કચ્છના તત્કાલીન આઈપીએસ સહિત પોલીસ અધિકારીઓ સામે ફરિયાદ. અમદાવાદ સ્થિત એક કંપનીના સંચાલકો સામે પણ કેસ દાખલ. અમદાવાદમાં બે નવા ફ્લાયઓવર બ્રિજ માટે 185 કરોડ રૂપિયા ફાળવવાની મુખ્યમંત્રીએ સૈદ્ધાંતિક મંજૂરી આપી. પાંજરાપોળ જંકશન અને પંચવટી 5 રસ્તા ઉપર બનશે બ્રિજ. રાજકોટ ટેસ્ટમાં ભારતના સ્પિનર અશ્વિને રચ્યો ઇતિહાસ. 500 વિકેટ લેનારો ભારતનો બીજો અને વિશ્વનો 9મા નંબરનો ખેલાડી બન્યો. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. ગુજરાત ખોરાક અને ઔષધ નિયમન કમિશનર ડોક્ટર HG કોશિયાએ જણાવ્યું કે રાજ્યના નાગરિકોને જીવન જરૂરી દવાઓ શુદ્ધ અને ગુણવત્તાયુક્ત મળી રહે તે માટે રાજ્ય સરકાર સતત કટિબદ્ધ છે. રાજ્યમાં દવાના નમૂનાનું પરીક્ષણ કરી ભેળસેળ કરતા તત્વો સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે છે અને ગેરકાયદેસર બનાવટી દવાના વેચાણમાં સંકળાયેલ ઈસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. જેના ભાગરૂપે તાજેતરમાં ગેરકાયદેસર વગર પરવાને તેમજ બનાવટી દવાઓ બનાવતી bogus factory Messrs pharma fame Maharaja house safe એક્સપ્રેસની પાછળ ચાંગોદર અમદાવાદ ખાતે દિવ્યેશ જાગાણી નામના ઈસમ અને અન્ય કંપનીના નામ તથા પરવાના નંબરનો ઉપયોગ કરી કોઈપણ જાતના લાયસન્સ વગર ગેરકાયદેસર રીતે એન્ટીબાયોટિક દવાઓ બનાવતી ફેક્ટરી ઊભી કરી ટેબ્લેટ બનાવવાના જરૂરી મશીનો વસાવીને ફાર્માકેમ અમદાવાદ ખાતેથી પાયકન ફાર્મા પ્રાઇવેટ લિમિટેડ માર્કેટિંગ પેઢીને બનાવટી સ્પુરિયસ એન્ટીબાયોટિક્સ સહિતની દવાઓનું ઉત્પાદન કરી વેચાણ કરતા તંત્રની ટીમે ઝડપી પાડી હતી અને તેઓને ત્યાંથી દવાઓના નમૂના લીધા બાદ દવા બનાવવાનો કાચો માલ, મશીન, બનાવટી દવાઓ, પેકિંગ મટીરીયલ અને અન્ય સાધન સામગ્રી જપ્ત કરી છે.
આ કોઈ લાયસન્સ લીધેલું નહોતું. આ માણસે એક શેડ ઊભો કર્યો હતો, મશીનો ક્યાંથી લાવેલો હતો. આમ જે લાયસન્સો લે છે એનો તો પિરિયોડિકલ આપણી ટીમ દ્વારા તપાસ સતત થતી રહેતી હોય છે. આપણી ટીમ હોય છે પ્લસ ભારત સરકારની ટીમ અને એની પણ સીડીએસયુની ટીમ, બીસીઆઈની ટીમ પણ રાજ્યમાં હોય છે, એ પણ જોઈન્ટ ઇન્સ્પેક્શન કરતા હોય છે. પણ અમારા ધ્યાને આવ્યું છે કે મોટાભાગે કોઈ લાયસન્સ ધારક ગુજરાતમાં આજ સુધી આવું ખોટું કૃત્ય કરતું લગભગ ધ્યાને ઓછું આવતો હોય છે. આ જે કોઈ હોય છે વગર લાયસન્સ છે, રાતોરાત પૈસા કમાવા માટે અને શોર્ટ ટર્મ માટે. અને આ ભાઈએ જે દવાઓ પસંદ કરી એ પણ હાઈ એન્ડ એન્ટીબાયોટિક જેની કિંમત બહુ મોંઘી હોય તે થોડા કામમાં વધુ પૈસા કમાવા માટેનું એને આ કાવતરું કરેલું હતું. અને આ વાત કરું તો આપણે ઓક્ટોબરની અંદર દિવાળી ટાઈમે પણ આપણા રાજ્યમાંથી સાબરકાંઠા એટલે હિંમતનગરથી અને અમદાવાદમાંથી પણ લગભગ દરોડા પાડીને 55 લાખ જેટલી દવાની એન્ટીબાયોટિક દવાનો બનાવટી દવાનો જથ્થો આપણે જપ્ત કરેલો.
ગુજરાત રમતો માટે જાણીતું છે, ત્યારે 36મી નેશનલ ગેમ બાદ અન્ય એક નેશનલ ઇવેન્ટનું આયોજન ગુજરાતમાં કરવામાં આવ્યું છે. ગુજરાતમાં પહેલીવાર નેશનલ ઇન્ટર ડિસ્ટ્રિક્ટ જુનિયર એથ્લેટિક્સનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ 18 ફેબ્રુઆરીએ ગુજરાત યુનિવર્સિટી ખાતે યોજાશે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવીએ આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કર્યું હતું. મહત્વનું છે કે National Inter District Junior Athletics Meet 605 જિલ્લાના 5558 ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે. આ કાર્યક્રમમાં અંજુ બોબી જ્યોર્જ હાજર રહ્યા. આ કાર્યક્રમમાં બાયોમેટ્રિક અને ઉંમર વેરિફિકેશન બાદ પ્રવેશ આપવામાં આવશે. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં કુલ 7500 લોકો મહેમાન બનશે.
सबसे लोकप्रिय नेता और हमारे यशस्वी वડાપ્રધાन श्री नरेंद्र भाई मोदी जी ने स्पोर्ट्स से स्पेस तक देश के समग्र विकास में युवा को कौशल्य निखारने का अवसर दिया है। देश के इस अमृत काल में युवा शक्ति को सज्ज व सशक्त बनाकर राष्ट्र विकास का प्रधानमंत्री जी का ध्येय स्पोर्ट्स सेक्टर में भी साकार हो रहा है। गुजरात में आयोजित इस 19th National Inter District Junior Athletics Meet इस बात का प्रत्यक्ष प्रमाण है। स्पोर्ट्स अथॉरिटी ऑफ गुजरात के सहयोग से एथलेटिक फेडरेशन ऑफ इंडिया द्वारा आयोजित इस तीन दिवसीय स्पोर्ट्स मीट में देश के राज्यों के 616 जिलों से आए मोर देन 5000 एथलेटिक्स का मैं महात्मा गांधी, सरदार पटेल और विश्व नेता श्री नरेंद्र भाई मोदी जी की धरती पर हृदय से स्वागत करता हूं। एथलेटिक्स के खेल में विश्व के सबसे बड़े grass root talent search programme Gujarat में हो रहा है, ये हमारे लिए गर्व की बात है।
ये हुई है भारत की बात। यहाँ एकत्र हुए मेरे सभी युवा मित्र, युवा भारत, एक भारत श्रेष्ठ भारत का और खास तौर पर नए भारत का प्रतिनिधित्व करते हुए आप सबकी ऊर्जा, आपका उत्साह हमारे देश को खेल की दुनिया में एक नई ऊंचाइयों पर ले जा रहा है। मैं देश भर से मेरे सभी युवा साथियों का फिर एक बार अहमदाबाद आए सभी एथलीट एवं सभी खेल प्रेमियों का बहुत बहुत शुभकामनाएं देता हूं।
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદ મહાનગરમાં પાંજરાપોળ જંકશન તથા પંચવટી જંકશન પર બે નવા ફ્લાયઓવર બ્રિજ બનાવવા માટે રૂપિયા 185.12 કરોડ ફાળવવાની સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. 652 મીટર લંબાઈ સાથે 17 મીટર પહોળો પાંજરાપોળ જંકશન ફ્લાયઓવર બ્રિજ નિર્માણ પામશે. આ માટે અંદાજે રૂપિયા 86.94 કરોડ ફાળવવાની સૈદ્ધાંતિક મંજૂરી ભૂપેન્દ્ર પટેલે આપી છે. પંચવટી જંકશન પરનો ફ્લાયઓવર રૂપિયા 98.18 કરોડના ખર્ચે નિર્માણ પામશે. તે માટે 779.19 મીટર લંબાઈ ધરાવતો અને 17 મીટર પહોળો આ બ્રિજ હશે. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનાના ફ્લાયઓવર બ્રિજ ઘટક અન્વયે સમગ્ર રાજ્યમાં 75 ફ્લાયઓવર બનાવવાની સામે અમદાવાદ મહાનગરમાં 20 ફ્લાયઓવર બનાવવાનો નિર્ણય કરવામાં આવેલો છે. રાજ્ય સરકારે અમદાવાદમાં આ પૈકીના 7 ફ્લાયઓવર બ્રિજ માટે રૂપિયા 612.86 કરોડની ફાળવણીની સૈદ્ધાંતિક અનુમતિ આપી છે. કોંગ્રેસ દ્વારા ભૂમાફિયા સક્રિય થયા હોવાનો આરોપ લગાવવામાં આવ્યો હતો, ત્યારે આ મામલે સાવરકુંડલાના ભાજપના ધારાસભ્ય મહેશ કસવાલાએ પોતાની પ્રતિક્રિયા આપી હતી.
પ્રતિપક્ષના નેતાએ રાજ્યની સરકાર માટે ભૂમાફિયાઓ માટેના જે પ્રકારના આક્ષેપો કર્યા છે, બિલકુલ પાયા વિહોણા છે. રાજ્યની મહેસૂલી પ્રક્રિયા ખૂબ લાંબી પ્રક્રિયા હોય છે. જમીન લે વેચની અંદર જમીન લે વેચ, ટાઇટલ, દસ્તાવેજ, એન્ટ્રી અને એન્ટ્રી પછી એની આ એક આખી લેન્ધી પ્રક્રિયા હોય છે અને રાજ્ય સરકાર પાસે આ વિવિધ તબક્કાઓમાં જ્યાં રાજ્ય સરકારના તલાટીથી લઈ અને કલેક્ટર સુધીના જે અહેવાલો આવતા હોય છે, એ તપાસનો રિપોર્ટ આવતો હોય છે, એમાં જ્યાં પણ કોઈ ગેરરીતિ સરકારની નજરમાં આવે ત્યાં સરકાર બિલકુલ એની સામે એક્શન લેતી હોય છે, કડક પગલાં લેતી હોય છે. જે કોઈ આવી બાબતો સરકારના ધ્યાનમાં આવી છે એમને નોટિસો અપાય છે, એમની સામે કાયદેસરની કાર્યવાહી એક્ટ મુજબની ચાલુ પણ છે. અને હું બહુ જવાબદાર વ્યક્તિ તરીકે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે, એક સરકારના ધારાસભ્ય તરીકે કહું છું કે કોઈ પણ ભૂમાફિયાએ કોઈ પણ પ્રકારની ગેરનીતિ કરી હશે, ખેડૂત નહીં હોય ને છતાં પણ ખેડૂત ખાતેદાર થયા હશે, રાજ્ય સરકાર એને છોડવા માંગતી.
પ્રદેશ ભાજપ પ્રમુખ સીઆર પાટીલ નવસારીની મુલાકાતે હતા. આગામી 22મી તારીખના પીએમ નરેન્દ્ર મોદીના કાર્યક્રમ અંગે સમીક્ષા કરી. વાસી બોરસી ગામે પીએમના કાર્યક્રમ સ્થળની પણ મુલાકાત કરી. જિલ્લા વહીવટીતંત્રને પીએમના કાર્યક્રમને લઈને માર્ગદર્શન પૂરું પાડ્યું. પીએમ મિત્રા પાર્કનું વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખાતમુહૂર્ત કરશે.
ટૂંક સમયમાં બોર્ડની પરીક્ષા શરૂ થઈ રહી છે અને બોર્ડની પરીક્ષાના ભયના લીધે ઘણીવાર હોશિયાર વિદ્યાર્થીઓનું પરિણામ વિપરીત આવતું હોય છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં વિદ્યાર્થીઓમાંથી બોર્ડની પરીક્ષાનો ભય દૂર કરવા માટે આજે પ્રી બોર્ડ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું.
કારકિર્દીના ઘડતર માટેની મહત્વની માનવામાં આવતી બોર્ડની પરીક્ષા વિદ્યાર્થીઓ માટે પણ ખૂબ જ મહત્વની માનવામાં આવે છે, પરંતુ મોટાભાગના વિદ્યાર્થીઓમાં બોર્ડની પરીક્ષાનો અલગ જ પ્રકારનો ભય સતાવતો હોય છે અને પરીક્ષાના આ ભયના લીધે હોશિયાર વિદ્યાર્થીઓ પણ જોઈએ તેવું પરિણામ લાવી શકતા નથી. ત્યારે બનાસકાંઠા જિલ્લાની આદર્શ હાઈસ્કૂલ દ્વારા પ્રથમવાર બોર્ડની પરીક્ષા આપી રહેલા વિદ્યાર્થીઓમાંથી બોર્ડની પરીક્ષાનો ભય દૂર કરવા માટે નવતર પ્રયાસ કરવામાં આવ્યો હતો. આદર્શ હાઈસ્કૂલમાં પ્રથમવાર બોર્ડની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓની પ્રી બોર્ડ એક્ઝામ લેવામાં આવી હતી.
આદર્શ વિદ્યા સંકુલમાં આજ રોજ ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે એક નવતર પ્રયોગ કરવામાં આવ્યો, જેમાં પ્રી બોર્ડ એક્ઝામિનેશન નામ હેઠળ સંપૂર્ણ બોર્ડમાં જે રીતે પરીક્ષા લેવાય છે એવી જ પરીક્ષા લેવામાં આવી અને આને નિહાળવા માટે આદરણીય ડૉક્ટર શાંતિભાઈ જોશી પણ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી પાલનપુરથી પધાર્યા છે. અહીંયા અમે એમની એન્ટ્રી પણ બોર્ડમાં આપે એ રીતે આપેલી છે, રિસિપ્ટ બનાવેલી છે, બારકોડ સ્ટીકર બનાવેલા છે, એમને પેપર પણ છાપેલું આપેલું છે અને તદુપરાંત સપ્લિમેન્ટરી પણ બોર્ડમાં જેવી આપે એવી સંપૂર્ણ એમને આપવામાં આવી છે. સ્કોડની પણ વ્યવસ્થા કરેલી છે, જેથી વિદ્યાર્થીઓ સંપૂર્ણ બોર્ડથી અત્યારથી માહિતગાર થાય અને ભયમુક્ત થાય એવું વાતાવરણનું નિર્માણ અમારી આદર્શ શાળામાં આજરોજ સમગ્ર શિક્ષકોની મદદથી અને સહયોગથી અમે કરવામાં સફળ રહ્યા છીએ.
આ વર્ષે પ્રથમવાર બોર્ડની પરીક્ષા આપવા જઈ રહેલા વિદ્યાર્થીઓ પણ બોર્ડની પરીક્ષા અંગે ભય સેવી રહ્યા હતા, પરંતુ બોર્ડની પરીક્ષા લેવાય તે પહેલા જ પ્રાયોગિક ધોરણે પ્રી બોર્ડ પરીક્ષા આપતા વિદ્યાર્થીઓ ભયમુક્ત થયા હોવાનો સ્વીકાર કરી રહ્યા છે.
હું ધોરણ 10માં અભ્યાસ કરું છું. આ વખતે મારે પહેલી વખત ધોરણ 10માં બોર્ડની પરીક્ષા આપવાની છે, ત્યારે અમારી આદર્શ શાળામાં પ્રી બોર્ડ એક્ઝામિનેશન ગોઠવવામાં આવી. આ બદલ હું ઘણી ખુશ છું, કારણ કે આ પ્રી બોર્ડ એક્ઝામિનેશનથી અમને ઘણો ફાયદો થશે. આ પ્રી બોર્ડ એક્ઝામિનેશન આપવાને લીધે અમારામાં રહેલો જે બોર્ડની પરીક્ષા પ્રત્યેનો જે ભય છે, સમાજ દ્વારા એમ કે બોર્ડની પરીક્ષા ભારે હોય છે, એના વખતે જે એ બધા શબ્દોથી જે અમારામાં ડર રહેલો છે તે આ પ્રી બોર્ડ એક્ઝામિનેશનના કાર્યક્રમથી દૂર થશે અને અમે નિર્ભય બનીને અમારી બોર્ડની એક્ઝામિનેશન આપી શકીશું, જે બદલ હું શાળા પરિવારની ખૂબ આભારી છું.
સામાન્ય રીતે બોર્ડની પરીક્ષામાં તેજસ્વી વિદ્યાર્થીઓ પણ બોર્ડની પરીક્ષાને લઈ દબાણમાં આવી જતા હોય છે અને તેની અસર તેમના પરિણામ પર પડતી હોય છે. તેવામાં જો દરેક શાળા દ્વારા પ્રથમવાર બોર્ડની પરીક્ષા આપી રહેલા વિદ્યાર્થીઓ માટે પ્રી બોર્ડ એક્ઝામ લેવામાં આવે તો વિદ્યાર્થીઓમાં બિનજરૂરી ઊભો થયેલો બોર્ડની પરીક્ષાનો ભય સરળતાથી દૂર કરી શકાય અને વિદ્યાર્થીઓ પણ દબાણ મુક્ત વાતાવરણમાં બોર્ડની પરીક્ષા આપી શકે, જેથી વિદ્યાર્થીઓનું પરિણામ ઊંચું આવે. કેમેરામેન રતન સોલંકી સાથે હરેશ ઠાકોર, praveg TV, બનાસકાંઠા.
પશ્ચિમ કચ્છ સીઆઈડી ક્રાઇમમાં આઈપીએસ અધિકારી સહિત અન્ય અધિકારીઓ સામે ફરિયાદ નોંધાઈ છે. 6 પોલીસ અધિકારી સહિત 19 લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. પૂર્વ કચ્છના તત્કાલીન એસપી, ડીવાયએસપી, પીએસઆઈ સહિત ઇલેક્ટ્રોથર્મના માલિકો સામે પણ ફરિયાદ નોંધાઈ છે. વર્ષ 2015ના બનાવની ફરિયાદ કોર્ટના આદેશ બાદ સીઆઈડીએ નોંધી છે. વસંત ઋતુનો આરંભ થઈ ચૂક્યો છે ત્યારે કુદરતી સૌંદર્ય પણ સોળે કળાએ ખીલ્યું છે. બીજી તરફ વસંત ઉત્સવની ઉજવણીનો આરંભ થઈ ચૂક્યો છે. વસંતના વધામણા માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે અમદાવાદમાં શ્રેયસ ફાઉન્ડેશન દ્વારા વસંત ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. પ્રતિવર્ષ વસંત ઉત્સવ અહીં પરંપરાગત રીતે ઉજવાય છે. દેશના અલગ અલગ રાજ્યોમાં ઉજવાતા વસંત ઉત્સવની પ્રસ્તુતિ અમદાવાદની શ્રેયસ ફાઉન્ડેશનના વિદ્યાર્થીઓ દ્વારા નૃત્ય અને સંગીતના સથવારે કરવામાં આવી. લોકનૃત્યની સાથે ક્લાસિકલ નૃત્યની સુંદર પ્રસ્તુતિ રજૂ કરવામાં આવી હતી.
શ્રી બાલારાજાનો જય હો. શ્રી બાલારાજાનો જય હો. શ્રી બાલારાજાને ઘણી ખમ્મા. શ્રી બાલારાજાને ઘણી ખમ્મા.
દેશમાં કોઈપણ જગ્યાનું પ્રખ્યાત ફૂડ હોય કે પછી તમારા નેટિવ પ્લેસનું પ્રખ્યાત ફૂડ જો તમે મિસ કરી રહ્યા હો તો હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી. ફૂડ મિસ કરતા હોવ તો આ એપ્લિકેશન તમારા કામની છે. મોબાઈલ ફોનથી તમારી માતા કે પ્રિય વ્યક્તિએ બનાવેલું ફૂડ ગમે તે રાજ્યમાં મોકલી આપવાની વ્યવસ્થા કોલકાતાની ચરાબુની સર્વિસ પ્રાઇવેટ લિમિટેડ કંપનીએ તે વ્યવસ્થા ગોઠવી છે. 12થી 24 કલાકમાં એક શહેરથી બીજા શહેરમાં ખાવાનું પહોંચાડશે. સામાન્ય અમાઉન્ટમાં આ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.
ટેસ્ટ ટુ પ્લેટ एक इंटरसिटी फूड डिलीवरी करती है, जिसमें कि वो एक शहर से दूसरे शहर में आइकनिक फूड्स जो एक शहर का है उसको दूसरे शहर में पहुंचाती है। और प्रीडोमिनेंटली हम लोग उस शहर से पिकअप करते हैं जो एक पर्टिकुलर कुजीन को रिप्रेजेंट करता है, जैसे कलकत्ता, लखनऊ, जयपुर, अमृतसर, हैदराबाद, कोची, गोवा। तो ये एक पर्टिकुलर टाइप ऑफ कुजीन को रिप्रेजेंट करता है। तो इसका जो मेजर विजन है कि जब हमारे पास जो माइग्रेटेड पीपल हैं, जो एक शहर से दूसरे शहर में माइग्रेट किए हैं, वो अपने फूड को मिस करते हैं। इसके अलावा अभी जो है इकोनॉमिकल डेवलपमेंट हुआ है, उसमें बहुत सारे लोग ट्रैवल करते हैं और डिफरेंट डिफरेंट सिटीज़ के आइकनिक फूड्स को टेस्ट किए हैं, वो भी उसको मिस करते हैं। और थर्ड जो है, जो सोशल मीडिया के आने के कारण बहुत सारे फूड ब्लॉगर जो है वो डिफरेंट टाइप के जो आइकनिक फूड्स है उसको बहुत ज़्यादा पॉपुलराइज कर दिए हैं। और जो फूडीज पॉपुलेशन है जो डिफरेंट सिटीज़ में रिसाइड करती है, वो उस खाने को खाना चाहते हैं, लेकिन उनके लिए ट्रैवल करना एक बहुत बड़ा चैलेंज है, हर सिटी में जाना और वहाँ पर जाकर के उसको खाना।
जो 4 साल लगाया कंपनी को बनाने में, वो फाउंडेशन को स्ट्रॉन्ग करने में कि कहीं भी हमसे गलतियां ना हो, हमारी लॉजिस्टिक की चेन, हमारी फूड की क्वालिटी, बिजनेस मॉडल, इसको हमने किया। अब हमारा एग्रेसिव एक्सपेंशन का टाइम है, क्योंकि हमारे इस फील्ड में कोई भी दूसरा कोई प्लेयर नहीं है। मार्केट बहुत बड़ा है, करीब $6 बिलियन का हमारा मार्केट है। तो हमारा ये टारगेट है कि अगले एक साल में हम नंबर ऑफ डिलीवरीज 10 गुना, 10 टाइम्स कर देंगे। नंबर ऑफ आउटलेट्स भी 3 गुना करेंगे, 3 टाइम्स जितने आज हमारे आउटलेट जिसकी डिलीवरी हम कर रहे हैं। हमारे जितने डिलीवरी के सेंटर्स हैं वो भी डबल से ज़्यादा हो जाएंगे, हमारे पिकअप सेंटर भी डबल हो जाएंगे और इवन हम इंटरनेशनल डिलीवरी भी करने का प्रोग्राम।
ભારતીય રિઝર્વ બેન્કે પેટીએમ પેમેન્ટ બેંકને સેવાઓ ચાલુ રાખવા માટે 15 દિવસનો વધારાનો સમય આપ્યો છે. આ અંતર્ગત કોઈપણ ગ્રાહકના ખાતા, પ્રીપેડ પ્રોડક્ટ, વોલેટ અને ફાસ્ટેગમાં ડિપોઝિટ અથવા ટોપઅપ ન સ્વીકારવા માટે ઓર્ડર કરવાની છેલ્લી તારીખ 15 માર્ચ સુધી લંબાવવામાં આવી છે. આરબીઆઈએ શુક્રવારે કહ્યું કે આ પગલું વેપારીઓ સહિત ગ્રાહકોના હિતને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યું છે. અગાઉ 31 જાન્યુઆરીના રોજ રિઝર્વ બેન્કે પેટીએમ પેમેન્ટ્સ બેંક લિમિટેડને 29 ફેબ્રુઆરી 2024 પછી કોઈપણ ગ્રાહક ખાતા, પ્રીપેડ પ્રોડક્ટ, વોલેટ અને ફાસ્ટેગમાં થાપણો અથવા ટોપઅપ્સ ન સ્વીકારવાનો નિર્દેશ આપ્યો હતો.
રાજકોટમાં રમાઈ રહેલ ઇંગ્લેન્ડ સામેની ત્રીજી ટેસ્ટ મેચ હવે રોમાંચક બની ગઈ છે. જાડેજા રોહિતની સદી તેમજ સરફરાઝની અડધી સદી તેમજ જુરેલના આક્રમક 46 રનની સહાયથી ભારતે પહેલી ઇનિંગમાં 445 રન કરી લીધા હતા, જેના જવાબમાં પ્રવાસી ટીમે પણ વળતી લડત આપીને બેન ડકેટની સદીના સથવારે ઇંગ્લેન્ડે 2 વિકેટે 207 રન કરી લીધા હતા. જેક ક્રાઉલીને આઉટ કરતા જ અશ્વિનને ટેસ્ટમાં 500મી વિકેટ મળી હતી. અશ્વિન ભારતનો બીજો બોલર બન્યો છે કે જેણે 500 વિકેટ ઝડપી હોય. અગાઉ કુંબલેએ 500 વિકેટ લેવાની સિદ્ધિ હાંસલ કરી હતી. આ સાથે જ 500 વિકેટ લેનારો તે વિશ્વનો નવમો બોલર બન્યો છે. મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના તરભ ગામમાં 900 વર્ષ પૂર્વે વિરમગીરી મહારાજે સ્થાપેલી રબારી સમાજની ગુરુગાદી વાળીનાથ મંદિર બનીને તૈયાર થઈ ચૂક્યું છે. આગામી તારીખ 22 ફેબ્રુઆરી સુધી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિતના અનેક રાજકીય આગેવાનો પણ ભગવાનના દર્શન કરશે. સમાચારના અંતમાં જોઈશું અમારો વિશેષ અહેવાલ.
વર્ષ 2011માં બળદેવગીરી મહારાજના હસ્તે ભૂમિપૂજન કરાયેલા આ મંદિરના આજથી એટલે કે 16 ફેબ્રુઆરીથી 22 ફેબ્રુઆરી દરમિયાન સુવર્ણ શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આજથી શરૂ થઈ રહેલા વાળીનાથ મહાદેવ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ગિરિબાપુની શિવ મહાપુરાણની પોથી યાત્રા યોજાઈ હતી. આ પોથી યાત્રામાં મોટી સંખ્યામાં ભાવિકો જોડાયા હતા. પોથી યાત્રા બાદ ગિરિબાપુની શિવ મહાપુરાણ કથાનો પ્રારંભ થયો હતો. આ સમયે વાળીનાથ મંદિરના મહંત જયરામગીરી બાપુ સહિતના સંતો મહંતો કથા સ્થળ પર પહોંચ્યા હતા.
આ જગ્યા ઉપર એવા બ્રહ્મનિષ્ઠ તપોનિષ્ઠ સંતો થઈ ગયા. પ્રથમ વિરમગીરી બાપુ, જેમણે 300 વર્ષનો દીર્ઘાયુ આયુષ્ય લઈ અને બાપુએ અહીંયા જીવત સમાધિ લીધી. એના પછી આજે 14મા ગાદીપતિ અને એનાથી પહેલાં 13મા ગાદીપતિ અમારા સર્વેના ભગવાન એવા કહેવાય બળદેવગીરી મહારાજ, જેઓએ કોરોના સમયમાં આ સમાજ વચ્ચેથી વિદાય લીધી અને એ એવા આશીર્વાદ આપી ગયા છે સમાજને. અને એમના ઉત્તરાધિ 14મા ગાદીપતિ જયરામગીરી બાપુ કે આજે આ આખી વિહોતર નાથ ગંગાને, જગતને, આ વિશ્વ કલ્યાણ.
આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ચારેય શક્તિપીઠના શંકરાચાર્યોની ખાસ ઉપસ્થિતિ રહેશે. જેમાં સવારે 9 વાગ્યાથી બપોરના 1 વાગ્યા સુધી શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે બપોરે 4 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી વિદ્વાનોના પ્રેરક પ્રવચન અને ભારત વર્ષના દિવ્ય સંતો દ્વારા પ્રવચનના કાર્યક્રમો યોજાશે. જ્યારે રાત્રે 9 વાગ્યાથી ભવ્ય ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે અહીં મોટી સંખ્યામાં ભક્તો આવવાના હોવાથી સવારે 11 વાગ્યાથી બપોરના 3 વાગ્યા સુધી અને સાંજના 7 વાગ્યાથી રાત્રિના 11 વાગ્યા સુધીમાં સ્વરૂચિ ભોજન મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું છે.
અને ત્યારથી અમે અનુભવ કરી રહ્યા છીએ કે આ મહાયજ્ઞ ક્યારે આવે, ક્યારે આવે. બે બે વર્ષની જેની રાહ જોતા હતા એ યજ્ઞ આજે આવી ગયું અને શરૂઆત થઈ ગઈ. અતિ અતિ સુંદર જ છે. યજ્ઞનું નામ જ છે અતિ, એટલે અતિ એટલે સૌથી મોટામાં મોટો યજ્ઞ. એટલે બધે ઠેકાણે ખાવા પીવાની, રહેવાની, જમવાની, દર્શનની, કથાની અહીંયા બહુ બધે આનંદ માણી રહ્યા છીએ. અને અમને વિશેષતા એ છે કે અહીંયા બધા ભારતભરના સંતો, મહંતો, ભુવાશ્રીઓ અને એક અતિ આનંદ એ છે કે ચારે ચાર શંકરાચાર્ય ભગવાન પધારવાના છે ચારે ધામના. અને આજે આપણે જેને યુગ પુરુષ કહીએ કે આખા વિશ્વના નેતા કહીએ, એમાં પણ આપણા ગુજરાતનું ગૌરવ એવા આદરણીય નરેન્દ્ર મોદી સાહેબ વડાપ્રધાન જે 22 તારીખના આવી રહ્યા છે, એ અમારી માલધારી રબારી સમાજ.
ત્યારે આવું મોટું ધામ અમારું બની રહ્યું હોય ત્યારે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ અને અનેક એવા રાજકીય નેતાઓ પણ આ દર્શન કરવા આવવાના છે, સંત મહાત્મા આવવાના છે, શંકરાગીરીજી આવવાના છે, સંતોજી આવવાના છે અને ઘણા નાના મોટા દરેક વ્યક્તિને આજે એટલો ઉત્સાહ છે કે વાળીનાથ ધામમાં આજે હું અહીંયા આવી છું, ખૂબ જ ખુશ છું.
આ 7 દિવસને વિવિધ દિવસ તરીકે પણ નામ આપવામાં આવ્યા છે, જેમાં 16 ફેબ્રુઆરીએ પાવનકારી દિવસ, 17 ફેબ્રુઆરીએ પુણ્યકારી દિવસ, 18 ફેબ્રુઆરીને શુભકારી દિવસ, 19 ફેબ્રુઆરીને મંગલકારી દિવસ, 20 ફેબ્રુઆરીને પુનિતકારી દિવસ, 21 ફેબ્રુઆરીને હિતકારી દિવસ અને 22 ફેબ્રુઆરીને કલ્યાણકારી દિવસ તરીકે માનવામાં આવશે.